ગુરુ બિન જ્ઞાન ન ઉપજે ને ગુરુ બિન મિટે ન ભેદ, અરે ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ને ચારેય વેદ. હવે ગુરુ તો આદિકાળથી જ્ઞાની જ રહ્યા છે, પરંતુ આજના સોશિયલ મીડિયા યુગના ચેલાઓ કેવા હોય ને એની મસ્ત એક વાત આજના દિવસ નિમિત્તે કરવી છે. એક જંગલ હતું જ્યાં ગુરુ અને ચેલા બે વાસ કરતા હતા આશ્રમમાં, અને આધુનિક ચેલો હતો. તો ગુરુજી ગુરુજી તો જ્ઞાની હોય, તો એક દી ચેલાએ કીધું કે ગુરુજી અમે કુછ જ્ઞાન કી બાત સુનાવો. જો આધુનિક ચેલા કેવા હોય ને, એક રમૂજ કથા માત્ર છે, મજા આવશે. ગુરુજી કુછ જ્ઞાન કી બાત સુનાવો, આજ જ્ઞાન કી બાત સુનને કી બડી ઈચ્છા હૈ કે. તો ગુરુજી કે ઠીક છે, ચાલ તને રામાયણની વાત કરું. ક્યાં બાત કરતે હો ગુરુજી, રામાયણ તો સબને સુના હૈ, રામાયણ મેં ક્યાં શીખને કા હૈ, હમે કુછ ઊંચા સુનાવો. કે આધુનિક ચેલો હતો, ખોલતો દે નહીં, અને અત્યારના ચેલાનું જ્ઞાન કેવું એ આપને ખ્યાલ છે. કુછ ઊંચા સુનાવો ગુરુજી કે. ગુરુજી ગુરુજી તો ઓળખતો જ હતો કે આપણો ચેલો ઉઠલ પાનીયો જ છે. ગુરુજી કે ચલ બચ્ચા મહાભારત કી બાત કરતે હૈ. नहीं नहीं गुरुजी, महाभारत में क्या वो पांडव लोग और वो कौरव वो सब लड़ाई झगड़ा करते रहते, वो तो मुझे मालूम है कि कुछ ऊंचा सुनाओ, हमें कुछ ज्ञान हमारे मेरे लेवल की बात सुनाओ। ગુરુજી કે આમાં કંઈ થાય એમ તો છે નહીં. ગુરુજી કે ઠીક છે, કંઈ વાંધો નહીં, ચાલ આજે તને હું ભગવદ્ ગીતાની વાત કરું. અને પછી ગુરુજીએ શું અદ્ભુત ગીતા રસપાન કરાવ્યું કે સર્વ ઉપનિષદ ગાયો દોગધા ગોપાલ નંદના પાર્થો વત્સા સુધીર ભોગતા ગીતામૃતમ મહાત. એટલે કે સર્વ ઉપનિષદ ગાયો, એમાં ઉપનિષદોને ગાયનું રૂપક આપવામાં આવ્યું. સર્વ ઉપનિષદ ગાયો અને દોગધા ગોપાલ નંદના, દોગધામ ગોપાલ નંદના એટલે કે દૂધ દોહવાવાળો ગોપાલ નંદ ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત પરમેશ્વર છે. અને એ જે દૂધ નીકળે છે એટલે કે એ ઉપનિષદોમાંથી, ગાયમાંથી દૂધરૂપી ઉપનિષદોમાંથી જે ગીતા નીકળે છે, ગીતા જે અર્જુનને સંભળાવે છે, એ અર્જુન જાણે વાછડો ગાય માતાને પૈપાન કરતો હોય, દૂધ પીતો હોય એવી રીતના એ અમૃતમ મહાત, એ પાર્થ છે, એ અર્જુન છે, એ અમૃતરૂપી ગીતા પી રહ્યો છે. આવી સરસ મજાની જ્ઞાનની વાત કરી. પછી જ્ઞાનવાણી પૂરી થઈ એટલે ગુરુજી કીધું બચ્ચા કુછ સમજ નહીં આયા તો બતાવો, કુછ પ્રશ્ન હૈ? અરે ગુરુજી આપ સુનાવો, હમ ના સમજે એસા હો ही નહીં શકતા એ કે ફિર ભી કોઈ પ્રશ્ન હે તો બતાવો બચ્ચા એ કે. ત્યારે ચેલાએ કીધું કે ગુરુજી બાકી તો સબ સમજ મેં આ ગયા, પર શ્લોકમાં આવ્યું હતું ને કે દોગધામ ગોપાલ નંદના, દૂધ દોહવાવાળો ગોપાલ નંદન ભગવાન શ્રી કૃષ્ણ દોગધામ ગોપાલ નંદના. તો આ ચેલાએ પૂછ્યું ગુરુજી બીજું તો બધું સમજાઈ ગયું, પણ એ દો ગધા કોણ? તો ગુરુજીએ કીધું કે એક ગધા તું, એક ગધા મેં, કે હું તને આવી સરસ મજાની જ્ઞાનની વાતો કરું છું. તો આવી હાલત છે ભાઈ. તો ચાલો ગુરુને આજે યાદ કરીએ અને ફરીથી આપણી એ સંસ્કૃતિને ઉજાગર કરીએ અને ગુરુજીના ગુણગાન ગાઈએ.